BLOની કામગીરી બાબતે માનસિક તણાવમાં આવી આત્મહત્યા કરેલ શિક્ષકોની આત્માને શાંતિ મળે તે માટે નલિયામાં કેન્ડલ માર્ચ કાઢવામાં આવી. BLOની કામગીરી બાબતે જે શિક્ષકોએ માનસિક તણાવમાં આવી આજરોજ ગુજરાતમાં આત્મહત્યા કરી છે, એની આત્માને શાંતિ મળે તે માટે કેન્ડલ માર્ચ કાઢવામાં આવી હતી. અબડાસામાં BLOની કામગીરીમાં તપાસ કેડરને સમાવવામાં આવે અને કોઈપણ જાતનું માનસિક પ્રેશર BLOને આપવામાં ન આવે તે બાબતે મામલતદાર શ્રી, નાયબ મામલતદાર શ્રી વ્યાસભાઈને અબડાસાના શિક્ષક યુનિયન અને BLO તથા શિક્ષકો દ્વારા પોતાના પર જે દબાણ કરવામાં આવે છે તે બાબતે આક્રોશપૂર્વક રજૂઆત કરવામાં આવી હતી અને SIRની આજે ઓનલાઈન કામગીરી કરવાનો સમગ્ર અબડાસામાં બહિષ્કાર કરવામાં આવ્યો હતો. ગુજરાતના બે શિક્ષકો આ કામગીરીમાં પ્રેશરમાં આવીને આત્મહત્યા કરી છે, તેના આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરવામાં આવી.
આમાં BLOની કામગીરીમાં લેવામાં આવે, તેના કારણે શિક્ષણ તંત્ર, અમારું શિક્ષક જે છે શાળા મૂકીને જાય છે, બાળકોનું શિક્ષણ બગડે છે. તો બધામાંથી સેમ જે ટકાવારી પ્રમાણે લેવામાં આવે, માત્ર શિક્ષકોને લેવામાં ના આવે. અને અત્યારે અમે કામગીરી જે કરી રહ્યા છે, BLO છે, સેક્ટર છે, બધા શિક્ષકો છે મોટાભાગના, તો એના સાથે પણ કોઈ એવું મેન્ટલી ટોર્ચર કરવામાં ના આવે,
માનસિક તણાવ ઊભો કરવામાં આવે.
તણાવ ઊભો કરવામાં ના આવે કે એને પ્રેશરમાં આવું પગલું ભરવું પડે. કે આ ઘટના ભારત દેશમાં 4 એવા કિસ્સા બન્યા છે, તો એમાં 2 ગુજરાતના છે. તો શિક્ષક એ બી થોડાક પોચા હૃદયના હોય અમુક, એનું કામ નાજુક હૃદયના છે બધા, ઘણા બધા કે બહેનો છે, શિક્ષક છે, શિક્ષક છે એટલે એ બાળકો સાથે જ એનો કોન્ટેક્ટ હોય, એટલે પછી માનસિક પ્રેશર આવી જાય છે, ત્યારે આવું બધું બનાવ બને છે.
નોટિસ સાહેબ, નોટિસ આપી.
પછી જે શિક્ષકોને નોટિસ આપવામાં આવવાની જે પ્રેશર કરવામાં આવે છે કે તમારું ધરપકડ ઇસ્યુ વોરંટ કરશું ને તમારે ઘરેથી પણ લઈ જશું, આવું માનસિક પ્રેશર જે આપવામાં આવે છે એ પણ ના આપવામાં આવે. પ્રેમથી જે કામગીરી છે શિક્ષક કરે છે એના જોબ ચાર્ટ પ્રમાણે જે છે.